સુરતમાં ફૂડ લાયસન્સ કાઢી આપવા માટે 45,000ની લાંચ લેતા ફૂડ સેફ્ટી ઓફિસર અને ફૂડ વિભાગનો ક્લાર્ક ACBના હાથે રંગે હાથે ઝડપાયો છે. શાકભાજી વેચવા માટે ફૂડ લાયસન્સ કાઢી આપવા માટે 45,000ની લાંચની માગણી કરવામાં આવી હતી. આખરે બંને ACBના શકંજામાં ઝડપાઈ ગયા હતા. સુરત મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન કુમાર ગુણવંતરાય ગોયલે શાકભાજી વેચવા માટે ફૂડ લાયસન્સ કઢાવવા આવેલા વ્યક્તિ પાસેથી લાયસન્સ કાઢી આપવા માટે 45,000ની લાંચની માંગણી કરી હતી. સુરત મહાનગરપાલિકા ફૂડ વિભાગનો ક્લાર્ક ગુલામ યાસીન નિસાર હુસેન શેખને આપી દેવા માટે જણાવ્યું હતું. ફરિયાદી લાંચની રકમ આપવા માંગતો ન હતો, જેથી તેણે ACBનો સંપર્ક કર્યો હતો અને ACB દ્વારા છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફરિયાદીએ લાંચના 45,000 રૂપિયા ક્લાર્ક ગુલામ યાસીન નિસાર હુસેન શેખને આપ્યા હતા અને ત્યારે જ ACBના હાથે ક્લાર્ક રંગે હાથે ઝડપાયો હતો. અને એટલું જ નહીં, પરંતુ જેમણે લાંચ માગી હતી તે ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન કુમાર ગુણવંતરાય ગોહિલને પણ સ્થળ પરથી ઝડપી લેવામાં આવ્યા હતા. બંને ઇસમોને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડી ડિટેન કરવામાં આવ્યા હતા. હાલ ACBએ બંનેની પૂછપરછ હાથ ધરી છે. અત્રે મહત્વનું એમ છે કે જેમ આ ફરિયાદી પાસેથી લાયસન્સ કાઢી આપવા માટે લાંચ માંગવામાં આવી હતી, એવી જ રીતે અગાઉ કોઈ વ્યક્તિ પાસેથી લાંચ લીધી છે કે કેમ તે તમામ બાબતમાં પૂછપરછ હાથ ધરવામાં આવશે.
ગત રોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે SMC Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે 45,000 રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ.